નમસ્તે. આજે મકરસંક્રાંતિના પવિત્ર પર્વ નિમિત્તે Susan Education and Charitable Trust દ્વારા નડિયાદ આંગણવાડીના આંગણે પતંગ ઉત્સવની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમની શરૂઆત આંગણવાડીના નાના ભૂલકાઓએ મધુર પ્રાર્થના ગાન દ્વારા કરી, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. ઉત્સવ એટલે માત્ર આનંદ નહીં, પણ એકબીજાનો સાથ અને સહકાર. આ વાત આજે બાળકોને પતંગ ચગાવવાની સમજ સાથે શીખવવામાં આવી. ટ્રસ્ટી શ્રી રોબિનભાઈ પરમાર અને શ્રી એલ્વિસ ખેડિયા દ્વારા આજના આ સેવાયજ્ઞની શરૂઆત કરવામાં આવી. બાળકોના ચહેરા પર સ્મિત લાવવા માટે તેમને પતંગ, વેફર અને મમરાના લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. માત્ર વસ્તુઓનું વિતરણ જ નહીં, પણ બાળકો સાથે ગમ્મત અને ચિત્રો દ્વારા પતંગ ઉત્સવનું મહત્વ સમજાવી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ તકે આપણે આંગણવાડીના કાર્યકર બહેન શ્રી હેતલબેન પરમારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંપૂર્ણ સહયોગ આપ્યો છે. ડોક્ટર અપેક્ષાબેનએ પણ આશા વ્યક્ત કરી છે કે આગામી સમયમાં પણ સંસ્થા દ્વારા આવા જ સુંદર અને સમાજલક્ષી કાર્યક્રમો થતા રહે. બાળકોની ખુશી એ જ આપણો અસલી ઉત્સવ છે. અંતમાં વિતરણ કાર્ય સાથે આજના આ સુંદર પર્વની ઉજવણીનું સમાપન કરવામાં આવે છે. આપ સૌને મકરસંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ. આભાર.